હા, મોડું થઈ ગયું હોય ને, ધાર વાઢવા જવાનું હોય હેતરમાં. દાંતેરું એ સેવા પડી હોય. હવે તો મને હેડવા દે ને હેતરમાં.
આ છોકરો જેટલા દાડાથી દૂધ ખાવું દૂધ ખાવું કરે છે, તે કે ના હોય તો બા ભેંસ ખોળી આવો. આ તો ત્રણ દાડાથી ભેંસ ખોળવા નીકળ્યો છું, હજી સુધી હારી ભેંસ હાથમાં નહીં આવી. પણ આટલા આવ્યો છું ને તે ના હોય તો હોમતાજી નિકાલ જતો આવું. નહીં ના તો મગજમાં કોકને કીધું હોય અને મગજમાં હઈ રહ્યા હોય તો ભેંસનું વળી ખોળ્યા કરતા પેલા મળી જાય. કીધું ના હોય તો જીયાવા દે ને મને. આટલા અમે નહીં જોપો આખો.
મોડું થઈ ગયું હોય ને. અરે અઠાજી આવો.
હું તો હોમતાજી કયો મજામાં છે માર દાંતેડો અને ટાટીયો હતા, વહેલા જલવા માંડ્યા છો.
હો મોયા. ગાર વાઢવા જતો તો મુએ.
અમે ગાર પડી મેલો કે હું કહેતો તો
હા લે બેસજો, આવો હરો.
આમ પાછા હેતરમાં તમને ખોટી કરવાના ધંધા કર્યા મી.
અરે મહેમાન તો જ્યાં રોજ રોજ આવવાના અહીંયા.
એ વાત સાચી છે, પણ મેં કીધું આ તો કોમ જતા હોય, હું એ ખોટો હોય આવ્યો. તમે તમારા કોમે હેડ્યા,
કશો વાંધો નહીં અઠાજી, આયા તે કોઈ વાંધો નહીં.
આ તો કોમે હેડ્યા હતા એટલે કીધું ખોટી થાય તો.
બેહો,
બે ત્રણ દાડાથી નીકળ્યો છું. હું ચાલો છો કયો ગોદડો નહીં લાવવો હવે, બેહવા નહીં વધાર
હું ગોદડું લાવું. અરે લાંબા દો કે અમે ઘરે બેહો.
નહીં બેહજો, તમે બેહો ને. આ તો અવળું થઈ ગયું, મારું કામ તો ખોટી થયું થયું, પણ હમું તમારું કામ ખોટી કર્યું મી.
ગાર તો અઠાજી કાલે વઢા,
અરે ગાર અમુ છે, વાઢી દેવો પડે. ઘઉં બહુ વાપવાના છે કે?
ઘઉં જ વાપવાના.
અરે ઘઉં આવે તો રોટલી ખાતા ફાવે, નકર પછી આપણા પાછા બીજાને લેવા જવું પડે.
વાત સાચી, પણ ચાર દડા લેટ પડશે એમાં હું
અરે હું તમને ખોટી કર હું કહેતો તો શું ભેંસના સમાચાર છે? ત્રણ દાડાથી છોકરો ઉકાળો ચા પીવું છે.
બેસતો.
ત્યાં તામાં તો એક તો રિહાણું તો કે બા ગમે તે કરો ભેંસ ખોળીને આવજો હોત ઘેર, તે ભેંસ લેવા નીકળ્યો છું.
અરે અઠાજી વહેલા ફોન કરીએ કે સરસ ભેંસ હતી બોલો.
હે ગરીબ હતી?
ગરીબ, એકદમ ગરીબ ભેંસ હતી અને એમાંય પાછી 100 લીટર દૂધ આલતી હતી અને કિંમત પાછી ઓછી.
હે ઓહો, 100 લીટર દૂધ કાઢતી હતી ભેંસ તો એવી જ જોતી હતી. 4 લીટર ડેરી જાય તો 2 લીટર તો છોકરો ખાવા ઘેર રખ નારે બે ટંક.
અને એ ધણીને હમણાં 60,000માં આલી બોલો.
હે 60,000 વાલી દીધી.
તાણે ઓવા.
ઓહો જોર કર્યું છે તાર. સમાચાર તો કરવા હતા કે મને હોમતાજી તમારે.
પણ મને ખબર અઠાજી તમારે લેવાની હે ભેંસ.
અરે લેવું ના લેવું કોઈ પણ વસ્તુ આવે ને આવું ફાયદા વાળું તો સમાચાર કરવા. કોઈ નહીં જોઈને પાછા જ હોય, કોઈ પૈસા તો પડી નહીં જવાના કે 50,000 કે 60,000.
વાત સાચી હે.
તાણ
મારી સરસ ભેટ જતી રહી.
શું ચાલે છે કે બીજી શાંતિ છે ને?
હા, આપણે શાંતિ. અઠાજી, ના હોય તો તમારે વેવાઈને બોલાવતો હોઉં શનાજીને.
હા, અરે નહીં બોલાવા જવા, તમે હમતાજી બેસજો, ખોટી ઉતાવળ નહીં કરો. મારે હેડવું છે, અમે ના હોય તો હું હેડું.
પાછા એર્યા વળી કે મારા વેવાઈ આ હતા ને મને કીધું છે એમ ના.
અરે કહેવાનું કે તો ભેંસ ખોલવા આયા હતા, તે સમાચાર હતા ગામમાં, તે જોવા આયા હતા, પણ કે અનુકૂળ આવી ના ભેંસ, તે પાછા જતા રહ્યા.
આ ભૂખતા એવાને ખબર પડતી નહીં. આ હેતરમાં મારા પાણી વાળ્યું તું તો એ હેતરમાં શું ગોઠવવાનું આવતું હતું? આ બે હેતરમાં હું મારા હંગાથી પાણી સી રીતે વાળવું? ના હોય તો પહેલા ત્યાં કમ્પ્લીટ કરી આવું અને બે પાળીઓમાં હંગાથી વાળી મેલું, એટલા વધો ના આવે કે પશુ હોય વાળું. એક બાજુ ગવામાં પાણી વાળવાનું ને એક બાજુ પાછું એરંડોમાં પાણી વાળવાનું. એરંડોમાં તો વાંધો નહીં આવે, ફાટી જશે તો ચાલશે, પણ ગવામાં પહેલા હરખું કરી આવવા દે એટલે વાંધો ના આવે. કે આ ભૂખતોને પાછા વાટ જોઈ રહ્યા છે કે શંકરજી હજુ શેમ ના આયા પાણી વાળવા? ઓહો, આ શનજી રે આવ્યો વેભાઈ અઠોજી નહીં આયા? હવે તો આવો તો કેવું જ પડે કે હવે તો આવો કિયાવા દે મને.
ના હોય તો તમે ઘર વાટો તો વહેલા ઘઉં આવી દો.
અઠાજી રહ્યા તો રોટલા વોટલા બનાવો.
હા
અઠાજી આવો.
હા, જો બીજા મહેમાન ભેગા થઈ ગયા ને,
લ્યો.
અરે શંકરજી તો ગામમાં ફરતા જ હોય છે, પણ આજે હું શું ખબર, બે જગ્યાએ પાણી વળ્યું છે એટલે.
એટલે પોણી વાળવા જતા.
અરે પાણી વાળવા જઉં છું, એ ખેતરમાં તો વારીને આવ્યો છું એરંડોમાં, પણ આ ગવામાં કમ્પ્લીટ કરવાનું છે.
જો જો ખાલી મજૂરી જો, બે બોરોનું પોણી હંગાતી વાળે છે આટલી ઉંમરમાં.
એટલે હું છે આમાં ખબર છે, એરંડોમાં એકાય પાણી નાખ્યું નહીં, એક જ દોમું પાડે તે આખા એરંડા ભરાઈ જાય. અને આ ગવામાં હું મથવું પડે છે.
ના ના, બરોબર છે.
અઠાજી, આમાં અઠાજી અમારા આરે મજબૂત જ છે પાછા.
અરે મજબૂત એટલા ત્રણ પાવડા કહી નાખ્યા, આ ચોથો લાવ્યો છું.
વિચાર કરો, ત્રણ પાવડા કહી નાખ્યા, શેતી સેવી કરી છે.
હારું તો બેહો તન મારા પેલા હું બોલવા વાગ્યો.
અમે 400 રૂપિયાનો લાયા છે, હજી સુધી અડધો નહીં થયો, એનો ઘેર પડ્યો.
પણ અઠાજી જોવો તો ખરા, ત્રણ પાવડા ઘસી નાખ્યા તો એને એવા ને એવા છે
અરે
સાચી વાત નહીં કહોણા, પણ ખાવામાં બહુ કમ્પ્લીટ હશે એટલે તમે ખાવામાં ઢીલા છો.
જે ગવાના છે.
અરે ખાવાની તો વાત અલગ છે.
હા
સવારમાં જીન ગોળ રોટલો બધું હેતરમાં આવે, ચા તો પીતો નહીં પાછો હું.
બોલો, આમાં પછી મજબૂત ના હોય તો શું થાય કયો?
એ વાત સાચી છે.
ના હોય તો તમે બેહો છો, હું નીકળું.
અરે જવાતું છે હું યાર, તમે બેહો વાતો કરો, હું આવું છું.
આમાં મારા
બે દોમું વાળી મેલીને હમણાં આવું છું.
હા આ પાછા બે ડોમા વાળા તો એક કલાક આવશે, મારા મોડું થશે.
ઓવા હો.
અરે અઠાજી બેહો, છો જાવ ના, હું ચા બનાવી દઉં હાલ ના હાલ.
અમે ઘેર કોઈ નહીં, તમે હું કાળા માળા કરો છો?
અરે ઘેર ના હોય એટલે મહેમાનને ચા ના પવાય?
કશો વાંધો નહીં, બે રકેબીઓ બનાવી દો ફટાફટ, મોડું ના કરતા પાછા.
અમે નહીં યાર પૈયે એવા. તાણે બનાવી દઉં, આખા દૂધની બનાવો બે શાંતિથી.
ના ના, તમે તાર ઉકાળો છે તોય ચાલશે, દૂધનું કોઈ હાટું નહીં. જોજો આ કેટલી મનવર કરે છે મહેમાનો માટે. આ ચા ચા કરીને મને લાગે છે મારો દાળો જ બગાડવાનો છે. આ વસ્તુ લાયેલી પડી રહી છે, પણ ના હોય તો એકાદી પીયા હોત ને આગો જઈ.
હમણાં કોઈ પાછું એકર ભાળી જાય તો ડખાશે, ના હોય તો કોઈ ના હોય તો આટલામાં મેળ આવી જાય. પણ એ કોક દેખાય તો સાહેબ, આમાં વસ્તુ લાવેલી પડી છે. ચા પીવું તો પાછો આનો નશો નહીં થાય, આવું થઈ રહ. મને લાગે આ મહેમાન મહેમાન ચા ઉકળ્યો કે ના ઉકળ્યો?
તૈયારી હા, બેહો બેહો.
હાય, તૈયારી છે પણ મારા તલબ જાય છે હવે. કશો વાંધો નહીં, થોડું બેહવા દે. ના હોય તો શાના
હા, અવળા જો એમ, અવળા જો.
કેમ લે?
કોક મહેમાન આવે એટલે અવળા જવાનું.
ચમ મારા તો કોઈ મહેમાન નહીં આવ્યું.
અલ્યા તારા એકડ નહીં આયા, પણ મને ખબર છે તારા ચા પાવી પડશે, પાછું રોધવું પડશે, પાછું ખવડાવવું પડશે, એટલે ટાઈમ પાછો ખોટી થાય તારે.
એટલે વાત કની કરે છે? મહેમાન તો કન આયા છે?
અલ્યા તારા ઘેર નહીં આયા, પણ પેલા હોમતા નીકળ તાર વેવાઈ આયા છે અઠોજી.
મારે ભાઈ અઠોજી આયા છે?
ઓવા.
હું વાત છે, તાર મારા તમ નહીં આયા?
ઓહો, લ્યો ખબર હશે તોય ખવડાવવું પડતું હશે ઈમો, બીજું કોઈ નહીં.
અલ્યા મને ખબર જ નહીં, નકર હું જઈને ક્યાં બોલી આવત ના હોય ખવડાવવા અને ચા પાવા.
અલ્યા ખબર તો હોય, પણ તમારે છે ને હાથે કરીને ભૂલી જાવ એવું કરો છો.
અમે તમારા જેવા નહીં, અમન તો મહેમાનોને લાગણી હોય. ના હોય તો મારા બોલે આવવા પડશે, કારણ કે પછી એમ કે મને બોલાવાય નતા આયા, મારા હાલ જવું પડશે. મને ખબર નથી એટલે લાય જતા વાજે પેલા.
સારું જાતા ને હા, હું તો ખબર પડી કા આ ઓછો નહીં પાછો.
ઓહો,
આ શનો રહ્યો ને એક નંબરનો લુચ્ચો છે. આ તો ખવડાવ પડે ને તોય પાછો વાઠા વાઠા હંતાઈને જતો રહ્યો છે. મારા મારા કોમ જવા દે, પેલા ઘઉંમાં પાણી છૂટું જાય ના કરતા.
અઠાજી,
હમતાજી ઘેર કોઈ નતું પણ ચા વ્યવસ્થિત બનાવી હો.
ચા તો આપણે કાયમથી એવી નથી બનાવીએ.
હું તો કઉ છું ના હોય તો શોખ ચોકડી પર હોટલ કરો છો
અમે હોટલમાં
એટલે હું ઠાજી
તો
ભાઈ આવી ગયા તો તમારે ભાઈ.
સનાજીનું ઘર નહીં જતું કે હું?
શનાજી આવો.
ઓય,
મેં કીધું ઘર તો જળા છે, પણ શનોજી કીધું શનિવારના દાડા જ ઘેર હોય.
એ સાચી વાત છે.
તાણ એટલે મને ખબર હોય કે શનોજી શનિવારના દાડા જ ઘેર હોય, આડા દાડા તો કદી ઘેર હોય નહીં.
હોટલમાંથી હમણાં જ આવે 5 વાગે. હું ઘેર ના હોય પણ વેવન તો ઘેર હોય કે.
અરે પણ મારા વ્યવહાર પાણ થોડું બેહાય વેવાય, તમે હોય તો બે હારી વાતો કરીએ બેસીએ તો કલાક જાય.
હેલા કીધે ચા પાણી કરીએ ઘેર જઈને.
જનાજી,
હા,
સમાચાર કે નહીં આલ્યા પાછા તમને?
તમારે કને કીધું, કને કહેવરાયું કે વેવાઈ આયો?
અમન તો ખબર હોય પણ તમને તો ઘર જરૂર છે.
ઘર તો જળા છે, પણ ગામમાં એક ભેજ જોવા આવ્યો તો આ તો તાકડા વથાઈ નીકળ્યો ને હમતોજી પાડી ગયા. હવે ઘેર કોઈ નતું તોય ચા બનાવી દીધો. હાલ ચા પીને બેઠા બે જણા કયો.
આમ આબુ તો પરત કર ના હોય ત્યારે આપણા ઘેર જો ચા પાણી કરે ખાઈને બાઈને પાસે જજો.
શનાજી મારો છે ચા તો પીધી છે, અમે એ પીવું કઈ હમતાજી નહીં પીવું કઈ ફેર પડવાનો નહીં, પણ મારા થાય છે મોડું એટલે મૂકું કીધું કે ના હોય તો નીકળું.
હા,
અમે ચા નહીં પીવી વધાર,
હાલો, એ તો વધારે વાર નહીં થાય, ચા પાણી કરીને નીકળી જજો.
અમે ચા પાણી કરવા રહીએ તો પાછો ખાવાનો ટેમ થાય. હમણાં પાછા થોડી વાર શનાઈ તમે કયો કે થઈ ગયું છે ખાઈને નીકળો, એટલે પાછો 1:30 વાગી જાય.
આમાં ટાઈમ તો થઈ ગયો છે, પબ્લિક વાતો ના કરે કે વેવાયા તા ચાય ના પાયો કે ઘેરે ના લાયા.
મમતાજી અમે શનોજી આયા છે એટલે પાછું ચા પાણી કરવા જવું પડશે, નકર પાછા ક્યાં આયા ના આવે વૈરામાંથી.
તારે
હાર બેજો, હું આવું બહાર જતો.
એવું છે, જતા.
આવું હો, બે વાતો કરો એટલી કર.
ઓ અમતાજી, ના હોય તો ખરા ને જલ્દી લગ્નનો પાર મેલ લે.
હા, તે આ તો કરી જ દેવાના લગન હવે.
તારા હું સમજો વાત જોશું આયા છે, ના હોય તો આજ વાત કરી લઈએ, બધી ચોખવટ કરી અને પછી ઢોલ ના વગરાઈ દઈએ.
આજે ફાઇનલ કરી જ દઈએ. આમાં જો એ રહ્યા હગા માટે તો નતા આયા, પણ આમાં થયું ભેંસ ઓગવાયા હતી અને ભેંસ લેવી હતી તે.
હા. ના ના, કશો વાંધો નહીં, આપણે ગમો છે ને.
હા, તે બતાવીએ પણ હોય તો.
કશો વાંધો નહીં, ના હોય તો બે હજી હું આવું.
તમે જાઓ.
ઓહો, આવું, હાલ જ આવું હો. એ આવે એટલે હાલ આવું છું હો.
હા, ના તાણ. હા, તમે આવો હારો એટલી કરી હું રોટલા બોટલા બનાવરાવી દઉં.
હાલ જ આવું, હાલ જ હો, વાત નહીં થાય.
હાય, મારે ગાર વાઢવાનો હતો ને મોડું થયું. આ આઠોજી શિખર ચોથી આયા. આમાં એક એક દારો લેટ પર ઘઉં આપવાના આવે ને. કશો વાંધો નહીં, ઘઉં તો કાલ વાવા પણ મહેમાન ચોથી આપવા ચિંતા નહીં કોઈ.
ના હોય તો જગ્યા હોય સારી છે, આટલામાં કોઈ દેખાતું નહીં. ત્યાંનો આગો પાછો થતો હતો પણ મેળ આવતો નતો. મેં કીધું કોક ભાળી જાય તો મહેમાન ગતિ જવું, પણ મારા હંગાત જોવો હશે ગીધામાં. જોર વસ્તુ હો, તામાં હાથમાં આવી જશે. ના હોય તો પેલા જતો રાખજે. હવે તો કોઈ સતો નહીં, પણ જોર મેળ આવી ગયો છે ને એવી ગેલેરી આવી જઈ છે, પીવાનો મેળ જોરદાર આવ્યો છે. ડુંગળીએ લાવ્યો નહીં કીધા.
આ તો કહું અઠોજી બહાર ગયા છે ને એટલે કે સોટો લઈ આવવા દે. હાય, હું મજા આવી જઈ. આ જાંજો વાને ના પીવો ને ત્યાં સુધી કોઈ ધ્યાન જ નહીં પડતો. ખરેખર ટોપ મજા આવી જાય છે. વાને ના જોવું, વાને ના પીવું, ત્યાં સુધી આખો દારો ખરાબ જાય છે. એક ટાઈમ ચા ના પીવું એ ચાલે, પણ આ પીધા વગર ના ચાલે. હે ખાલી બે પેક મારો, પછી નહીં પીવું દારૂ. અલી તારી કસમ, તારી કસમ ખાઉં છું, બસ નહીં પીવું દારૂ. વાહ વાહ ભાઈ વાહ, કેટલી મજા આવે છે. અને પીએ છે ને એટલે તો એટલો આનંદ, એટલો આનંદ, એવું લાગે છે કે જોને આપણે એકલા જ છીએ.
હું હતું વેવાઈ?
હા, અઠાજી વાયું કરો છો?
અરે બહાર જવા આવ્યો તો.
બહાર જવા?
ઓહો, કીધું આ બાજ જતો આવું. પેલ બાજુ બધી વસ્તી હતી કે એટલે મેં કીધું આમ જતો આવું.
હું અંતારો છો?
કશું નહીં, કશું નહીં, જો કશું નહીં.
કોઈક અંતારો છો અઠાજી? કઈ કશું નહીં?
જો બે હાથ ખાલી. તમારે શું છે પેલા હાથમાં? કોઈ ખંતાર દાદા
ના ના, કશું નહીં. એ તંબુરો છે, તંબુરો તંબુરો.
ઓય હુકા લાયા તંબુરો?
એટલે હાલવા જવું છે બહાર.
ચો છે બતાવો તો ખરા વે ભાઈ, તંબુરો ખાલી જોવો છે, ટેસ્ટ કરવો છે.
હા ભાઈ, જોવાની જરૂર નહીં, તમારે જેવો જ છે.
એટલે હું તંબુરો છું, હું તંબુરા જેવો છું.
એવી વાત નહીં.
બતાવો બતાવો બતાવો, ખાલી બતાવો. અરે કોક છે, કોક છે.
તમે બતાવો, તમારા હાથમાં કોક છે?
માર તો મંજીરા છે.
મંદિરા છે? હાથે બતાવજો, બતાવજો સેવા છે.
પેલા વગાડવાના તિરિંગ તિરિંગ. જુઓ તમે બતાવો તંબુ.
ઓ ભાઈ, મારો મુझ મારો.
તમે ચાલુ ચાલુ કર્યું.
તમારે ચાલુ છે?
અરે મારા તો આ લેતો નહીં ને, હવારે ધરુજ વખૂટ હશે.
મારા એ જ પ્રોબ્લેમ છે.
વેવાઈ હું વળી કીધું હું એકલો પીવું છું તે વેવાઈના ખાનગી ખાનગી પી નાખું.
વેવાઈ, મારે એવું જ હતું કે જો મારી વેવાઈને ખબર પડશે કે અરે સાનોજી પીવું છે તો સંબંધ તોડી નાખશે, જિંદગી હોય આ નોમ લઈ લી.
આ તો બે જણા હરખા જ ભેગા થયા છે. જોડ જોમી જોડી જોમી છે વેવાઈ વેવાઈ.
અને અઠાજી, અમુક સોય જવાની જરૂર નહીં, આપણા ઘેર પડ્યું છે બીજું.
ના હો તો હા
બે જણા ના આવે તો શાંતિથી ઘેર જઈને પીએ અને મોજ મજા કરીએ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
અમુ નહીં જવું.
કોઈ થતો નહીં બીજું.
ના ના, આટલામાં કોઈ નહીં.
બીજાની હોર રાખવાની. બે વેવાઈ વેવાઈ ગમે તે કરે પણ ત્રીજો ના જાણવો જોવે.
એ ભાઈ બહુ ચાલાક માણસ છે. આ વાતો તો મોટી મોટી કરતા હતા, કાકી આખી રાત ભજનોમ જાઉં છું.
ઓમિલ દો કોથરી કોથરી.
એમને વાંધો નહીં, ઘણી પડી છે આપણે પેલી બાજુ.
હું તો કીધું ચા પી પીને કંટાળ્યો તો પણ વેવાઈના ઘેરથી થોડો બહાર દેખાડવા મળે લાયો તો જ કીધા.
એટલે મારા કીધા,
હવારોની કીધામાં આગી પાછી આગી પાછી આગી પાછી થતી હતી ને મને જેમ તેમ થતું હતું.
એટલે અઠાજી મારા પાને પડી ત્યાં તમે બહાર જવા નીકળ્યા, હું કહું પીતા ઉતોરી.
હું વળી કીધું આ બાજ કોઈ ના આવે તો બહાર જવા જઈએ.
એટલે ભાઈ હોભળો તો ખરા, તમે પેલું તંબુરો કહેતા હતા એ હાચુકલું જો છો કે પછી ખાલી આ કહેવત?
લેજો હેડો ઘેર, હેડો ઘેર હેડો. નકા વ્યવહાર. અરે હાચુકલું હું ખરો ને દાડા મારા સમાચાર આવ્યો કે અમુક જગ્યાએ ભજન છે, 10 કોથળીઓ ખરી ને બાંધી દઉં ધોત્યાના ચોપેર.
એક લીટી ગઈને પાછો પી આવવાની.
અરે ભજનોમાં નીકળું ને એટલે હોય બાંધેલી જ હોય કોથળીઓ મારો ધોત્યા હોય, પેલાનું આમ નેચું કરી અને તંબુરો ખભા કરી નીકળું, એક ભજન કહું અને પાછો થોડી વાર રહીને પાછો બાજુનો પખાચો કહું આવું બહાર થઈને હો એ કઈ પાછો એક કોઠા ખેંચી આવું અને પાછું ભજન લલકારું.
વાહ તાજી વાહ. એટલે અઠાજી
મારા ભજન તો ખરો ને આખા ગુજરાતમાં તમે કહો ને તો શી રીતના વખણાય ખબર? કોથળિયા વાળા ભજન આશી રાત હેડ તાણ એમાં તો કહેતો હતો
એવું છે? પણ અઠાજી માર વાત હોભળો, અમુક ખરો ને લગન નું ફાઇનલ જ કરી નાખો.
મોવડાનું હતું કે ગોળનું તમારું?
યાર કાઢું છું મોરવાનું સ્પેશિયલ ચોખ્ખું.
ઓહો, તો પછી વેવાઈને શું જવાની જરૂરત નહીં કે અમે ખરા ને અઠવાડિયે ને અઠવાડિયે શેનાજીની ઓટો મારવો પડશે.
હા, અમે ચિંતા કરવાની જરૂર નહીં. હો, આઈ જવાનું આપણા ઘેર કાઢે જ છીએ.
આબા જાવ હાલો ઘેર.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.